નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરએ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. મિત્રો, તમે ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને ભૂલશો નહીં. તમને ચેનલ પર મિત્રો શિક્ષણ જગતની હરેક માહિતી મળશે. કોઈ પણ ભરતી આવે, જ્ઞાન સહાયક, vidhyasahayak, કાયમી ભરતી, શિક્ષણ સહાયક અથવા કોઈ પણ સ્કૂલમાં જો ભરતી આવે તો મને જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ચેનલ બનાવવામાં આવી છે તમે જોઈ શકો છો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવે છે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. ચાલો જય મિત્રો, વધારે સમયને બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જાણો છો તેમ કાયમી શિક્ષક ભરતી 24,700 જે શિક્ષક ભરતી જાહેર કરવામાં આવી છે. તેમાં મિત્રો 7,500 શિક્ષણ સહાયકોની જગ્યામાં વધારો મિત્રો, વધારા બાબત અપડેટ મળી છે. ટેટ પાસ ઉમેદવારો છે, જોઈ લેજો મિત્રો. તમને ખ્યાલ છે ઘણા ઘણા એવા વિષયો છે તેમાં જગ્યાઓ ઓછી છે, જેમાં જેમ કે જોઈ શકો છો કાયમી ભરતીમાં ટાટ સેકન્ડરી હોય, ટાટ હાયર સેકન્ડરી હોય, શિક્ષણ સહાયકો તેમાં જગ્યા ઓછી હોય છે મિત્રો. જાહેરનામું ઓછું આપ્યું, જેમ કે તમે ખ્યાલ 4,000ની 7,000ની જગ્યાઓ વધારો છે પણ ભરતી ઓછી આપી છે. તો મિત્રો શિક્ષણ સહાયક તમને ખ્યાલ 7,500 શિક્ષણ સહાયકોની જગ્યામાં વધારો. તો મિત્રો અનુદાનિત શાળાના સરખામણી સરકારી શાળામાં ખૂબ જ ઓછી ભરતી કરવામાં આવી છે. સરકારી શાળામાં શિક્ષણ સહાયક તરીકે જગ્યામાં વધારો કરવાની પણ માંગ ઉઠી છે મિત્રો, માગણી કરવામાં આવી છે. માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં 7,500 શિક્ષણ સહાયકોની ભરતી થશે, પરંતુ એમાં મિત્રો વધાર કરવાની માગ મિત્રો 10,000 સમથિંગ કરવાની વધારે માંગ કરવાની ભરતી કરવાની માંગ અહીં ઉઠી છે. કારણ કે ધોરણ 11-12માં સરકારી શાળામાં 750, ગ્રાન્ટેડ શાળામાં 300 3250 એમ મળીને ટાટ સેકન્ડરીમાં 4 જેટલા ઉમેદવારો ભરતી કરશે. ત્યારબાદ જુલાઈ માસમાં ગુજરાત સરકાર દ્વારા રાજ્યની સરકારી બિનસરકારી અનુદાનિત માધ્યમિક શાળામાં ઉચ્ચતર માધ્યમિક 7,500 જેટલા શિક્ષણ સહાયકોની ભરતી કરવા જાહેરાત કરેલ છે. અંતર્ગત જે મંડળની માગણી અનુસાર સાક્ષર વિષયો સાથે વ્યાયામ, કોમ્પ્યુટર, ચિત્ર, સંગીત જેવા વિષયો ખાલી જગ્યા ઉપર સમાવેશ કરવામાં આવશે. મિત્રો આ પણ મિત્રો મુસીબત છે. જો જે પણ જે વિષય છે કોમ્પ્યુટર હોય, ચિત્ર હોય, સંગીત, જે પણ સારા મંડળ પર આધાર રહેશે. જો મંડળને જરૂર છે તો જ તેમના વિષયો કોમ્પ્યુટર, ચિત્ર જે ઉમેદવારોને નંબર ચાન્સ લાગશે. તો મિત્રો આ હતી બાબત. સાર બાબતે ખાસ મુકતા જણાવ્યું 2019માં માધ્યમિક શાળાઓમાં 3383 શિક્ષક સહાયકોની ભરતી કરવામાં આવી, જેમાં સરકારી માધ્યમિક શાળામાં 1249 જેટલી ભરતી કરી હતી. આ વર્ષ સરકારી માધ્યમિક શાળામાં 500, અનુદાનિત માધ્યમિક 3000 જેટલી ભરતી જાહેર કરવામાં આવી છે. તો મિત્રો જોઈ શકો છો કે ફક્ત 7,500 શિક્ષકોની શિક્ષણ સહાયકોની ભરતી કરવામાં આવી છે. મિત્રો આમાં વધારો કરવાની માંગ ઉઠી છે. તો મિત્રો આમાં વધારો કરવા માટે તમારે એકતા એક મતલબ કે એકતા કરવી પડશે અને આંદોલન 100% કરશો તો 100% સફળતા મળશે. તમે જે રીતે કાયમી ભરતીમાં સફળતા મળી છે તેવી જ રીતે અમુક જે ટાટ એસ હોય, ટાટ હાયર સેકન્ડરી અમુક વિષયમાં તમે આંદોલન કરીને તમે સફળતા મળશો. મિત્રો આ હતી આપણે. Thank you very much watching my video.